નમસ્કાર, આપની સાથે હું છું સેજલ અને રાજનીતિની, ગુજરાતની અને ગુજરાતમાં આવતા વળાંકોની અને ગુજરાતમાં થતી બનતી ઘટનાઓની વાત કરવી છે. પાટીદાર સમાજની આજે ચિંતન શિબિર છે, ગાંધીનગરની અંદર યોજાવાની છે, એ બેઠક વિશે વાત કરવી છે અને એટલે જ તમે સ્ક્રીન પર જોઈ રહ્યા હશો મનોજભાઈ પનારા આપણી સાથે જોડાયા છે. મનોજભાઈ, JAMAWATમાં આપનું સ્વાગત છે.
જી બેન, નમસ્તે.
મનોજભાઈ, ગાંધીનગરમાં આજે ચિંતન શિબિર છે, કયા મુદ્દાઓ પર આજે ચિંતન કરવાના છો?
બેન, ખાસ પાટીદાર સમાજને અત્યારે મુખ્યત્વે તો ઘણા બધા મુદ્દાઓ છે, પણ એમાં મુખ્યત્વે ત્રણ મુદ્દાઓમાં અત્યારે ચિંતન કરવાની ખાસ જરૂર છે. એમાંનો પહેલો મુદ્દો જે છે એ દીકરીઓના જે મેરેજ થઈ રહ્યા છે, લવ મેરેજ ખાસ કરીને. અમે લવ મેરેજના વિરોધી નથી, પ્રથમ પહેલા કહી દઉં, પણ જે રીતે રોમિયોગીરી કરતા, લુખાગીરી કરતા, રખડતા ભટકતા આવારા તત્વો ટાઈપના છોકરાઓ દીકરીઓને ફસાવી અને એમની જિંદગી બરબાદ કરે છે.
હમ હમ
અને ગુજરાતમાં એવા અમુક સેન્ટરો છે જ્યાં પચીસ પચાસ હજાર આપી દીકરીને દીકરો પણ ત્યાં ન ગયા હોય છતાં પણ લગ્ન રજીસ્ટર થઈ જાય છે. આવા ભ્રષ્ટ અધિકારીઓના કારણે અનેક દીકરીઓના જીવન બરબાદ થઈ રહ્યા છે. તો આની અંદર કાયદામાં સુધારો લાવવાની અમારી વાત છે. અને આ ઉત્તર ગુજરાતમાં અમારી જે ટીમ છે એ ઘણા સમયથી આ માંગણી કરી રહી છે. હવે એને ગુજરાત લેવલે અમે આ માંગણી મૂકવાના છીએ કે આ લગ્ન એક્ટમાં સુધારો કરી અને સ્થાનિક લેવલે જ આ લગ્ન નોંધણી થાય અને એમાં મા બાપની સહી આવે.
હમ
એક અમારી માંગણી આ છે.
હમ હમ
બીજી વાત, ગુજરાતનું યુવાધન ખાસ બરબાદ થઈ રહ્યું છે સટ્ટાની અંદર, ઓનલાઈન ગેમિંગની અંદર. તો આ જે ઓનલાઈન ગેમિંગ અને સટ્ટા અને જે જુગાર છે એની ઉપર સંપૂર્ણપણે બેન્ડ થવો જોઈએ. કારણ કે જે ઓનલાઈન રમવાની જે પદ્ધતિ થઈ છે એ માણસ ગમે ત્યારે ગમે ત્યાં બેસીને ચોવીસ કલાક મોબાઈલમાં જુગાર રમી લે છે, ખબર પણ પડતી નથી.
હમ
ના એવા એ સોફ્ટવેર હોય છે કે એમાં થોડા રૂપિયા પેલા જીતાડે ને પછી એનું ઘર બરબાદ થઈ જાય, ત્યાં સુધી એમનું પતન કરતા હોય છે. અને આ એવી પ્રકારની લત હોય છે કે એમાંથી યુવાન બરબાદી સિવાય કાંઈ પ્રાપ્ત કરતો નથી. તો આ બંધ થવું જોઈએ. અને આ આખા ગુજરાતની પીડા છે, માત્ર પાટીદાર સમાજના યુવાનોની નહીં. અને ત્રીજી જે વાત છે એ પાટીદારોની સુરક્ષાનો વિષય છે. જે રીતે ગુજરાતમાં ગુંડાઓ, લુખાઓ, ખનીજ માફિયા, ભૂમાફિયાઓ, વ્યાજખોરો, હની ટેપરો અને રોમિયો આખા એ ગુજરાતને ભરડો લીધો છે.
હમ
ને એમાં સૌથી વધારે જો કોઈ ટાર્ગેટ થતો હોય તો એ પાટીદાર સમાજ વધુ ટાર્ગેટ થાય છે, કારણ કે મોટો સમાજ છે. તો અમારી આ જે પ્રકારે ગુજરાતની અંદર અત્યારે સુરક્ષાનો વિષય ખૂબ મોટો ઊભો થયો છે, એમાંય યુવાનો, બેન દીકરીઓ ઉપર ખાસ.
હમ
છેલ્લે તમે જોઈ રહ્યા છો હું મારા જ જિલ્લાની વાત કરું તો વ્યાજખોરોએ છેલ્લા પાંચ વર્ષની અંદર પાંચસો કરોડ રૂપિયા પટેલોના પડાવી લીધા, જમીનો, મિલકતો.
હમ હમ
અને આ માત્ર મોરબીની જ વાત નહીં અને માત્ર પટેલ સમાજની વાત નહીં, એવા નાના મોટા અનેક ખેડૂતોના, બીજી જ્ઞાતિના પણ ગુજરાતની અંદર લોકોના વ્યાજખોરોએ આવા જમીન, મકાન, પ્લોટો પડાવી લીધા છે. તો આ એક સેન્સિટિવ મુદ્દો છે.
હમ
સાથે સાથે ગોંડલની અંદર તમે જોવો છો, અમરેલીની અંદર તમે જોવો છો, તો આ જે બધી ઘટનાઓ બને છે એ ખૂબ નિંદનીય છે. એટલે અમારા ત્રણ મુદ્દા, સામાજિક સુરક્ષા, ઓનલાઈન જુગાર અને લગ્ન નોંધણી છે એના કાયદામાં ફેરફાર, આ ત્રણ મુદ્દા ઉપર અમારી આજે ચિંતન બેઠક છે અને એના અનુસંધાને આજે અમે મળી રહ્યા છીએ.
હમ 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 એક સમયે જ્યારે આંદોલન થયું ત્યાર પછી સરકારને નિર્ણય બદલવાની ફરજ પડી કે નિર્ણય જાહેર કરવાની ફરજ પડી. લડાયક આગેવાનો એ આંદોલનને આપ્યા છે. એ લડાયક આગેવાનો ફરી એકવાર ભેગા થવાના છે ગાંધીનગરની અંદર, અને એ આગેવાનો જ્યારે ભેગા થતા હોય ત્યારે તમે ચિંતન શિબિર કહી રહ્યા છો, પણ સોશિયલ મીડિયામાં ચર્ચા એવી ચાલી રહી છે કે બેઠક પોલિટિક્સ શરૂ કરવામાં આવ્યું છે અને પાટીદારો પાછા ભેગા થયા છે. વિસાવદરની ચૂંટણી પછી આ પાટીદારોની બેઠક છે. એક વખત વરુણભાઈ પટેલે પણ ટ્વીટ કર્યું હતું ને એમણે પણ લખ્યું હતું કે યોગ્ય સમય આવી ગયો છે એવું નથી લાગતું કે ચિંતન કરવું જોઈએ સમાજને, અને એમાં વિસાવદરનો ઉલ્લેખ કર્યો હતો, એટલે એને ચૂંટણીની સાથે જોડી દેવામાં આવે છે. અત્યારે પણ ચૂંટણીની સાથે જોડીને ચર્ચાઓ કરવામાં આવી રહી છે. શું એવી કોઈ ચર્ચા થવાની છે રાજનીતિ રિલેટેડ જેની ચર્ચાઓ અત્યારે થઈ રહી છે?
બેન, દેશમાં અને રાજ્યમાં ચૂંટણી લોકશાહી છે તો આવતી રહેતી હોય છે અને ચૂંટણીઓ તો ક્યારે ગુજરાતમાં બંધ થવાની હતી, કારણ કે ખરીદ વેચાણ સંઘ એટલો બધો મોટો થઈ ગયો છે તો એ બંધ નહીં થાય ચૂંટણીઓ, અને ચાલુ રહેવાની છે. એટલે અમારે કોઈ સમાજની માંગણી ન મૂકવી એવું તો હોય નહીં. પરંતુ હું એક જ વાત કરું કે જો અમારે આ જ બેઠક ચૂંટણી જ લક્ષી હોત અને વિસાવદરની જ ઇલેક્શનને રિલેટેડ હોત, એ તો અમારો આંદોલનકારી મિત્ર લડતો હતો ગોપાલ, તો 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 અમે તે પેલા જ આવી મિટિંગ ના કરીએ.
હમ હમ હમ
પરંતુ ખરેખર એવું કાંઈ છે નહીં.
હમ
વાસ્તવમાં એ છે કે અમે ઉલટાની આ પરિણામો આવી ગયા પછી જ આ મિટિંગનું આયોજન કર્યું છે, જેથી કરીને અમારા જે મુદ્દાઓ છે, અમારી જે પીડા છે એ રાજકીય બાબત ગણી અને ઠંડા બક્સામાં મીડિયા કે જેમની જવાબદારી છે આ વિષયને સમજવાની, એવા અધિકારીઓ કે એવા નેતાઓ ઇલેક્શન અને ચૂંટણી અને રાજનીતિ સમજીને ઠંડા બક્સામાં ન નાખી દે, એટલા માટે જ અમે ચૂંટણી પૂરી થાય, રિઝલ્ટ આવે પછી જ આ મુદ્દાઓને હાથમાં લેવા એવું નક્કી કર્યું હતું.
હમ
અને કમનસીબી એ છે કે આ દેશમાં ને આ રાજ્યની અંદર કોઈ દીકરી પર બળાત્કાર થાય અને એ ઇલેક્શન વખતે થાય તો એને રાજનીતિ સાથે જોડીને એ દીકરીને ન્યાય મળશે કે નહીં એ વાત પછી થાય અને રાજકારણની વાત પહેલા થાય, એવું આજનું જનમાનસ પણ થઈ ગયું છે અને આજના નેતાઓ પણ થઈ ગયા છે.
હમ
જ્યારે હું વાત કરી રહ્યો છે કે ભાઈ દીકરીઓને ફોસલાવી અને એ દીકરીઓ સાથે આવા અમુક આવારા તત્વો પૈસા આપીને લગ્નની નોંધણી કરાવી લે છે, એ કાયદામાં સુધારો થવો જોઈએ. તો એ કાયદાના સુધારાની વાતમાં કયા મા બાપ ના પાડવાના છે? એક પણ નહીં. તો આ તો ગુજરાતના લોકોના હિતની વાત છે, આમાં રાજકારણની ક્યાં વાત છે? બીજું, ઓનલાઈન ગેમિંગ જુગાર બંધ થવો જોઈએ. એમાં માત્ર પટેલો થોડા બરબાદ થાય છે, ઘણા બધા યુવાનો ગુજરાતના આમાં બરબાદ થાય છે. તો દરેક યુવાન અને દરેક મા બાપ આ ઈચ્છશે કે બંધ થવી જોઈએ ઓનલાઈન ગેમિંગ અને સરકાર ઉપર દબાણ લાવવું જોઈએ કે આવું બંધ કરો. ત્રીજી વાત છે કે સામાજિક સુરક્ષા. તો કોણ ઈચ્છે છે કે ભાઈ ગુંડાઓ રાજ કરે ગુજરાતમાં અને ગોંડલ જેવી છાસવારે ઘટના બને કે મોરબી જેવી ઘટનાઓ બને, જમીનો પડાવી લેવા, પ્લોટ પડાવી લેવા, ખેતરો પડાવી લેવા, આવું કોણ ઈચ્છશે? કયો સમાજ ઈચ્છશે? દરેકને ગુજરાતીને સુખ જોઈ છે, શાંતિ જોઈ છે, સમૃદ્ધિ જોઈ છે અને આ શાંતિપ્રિય પ્રજા છે. એટલે અમારી જે વાત છે એ ગુજરાતના હિતમાં છે. ભલે અમે પાટીદારો બહોળો સમાજ છે, મોટો સમાજ છે અને આંદોલનના કારણે અમારી પાસે ખૂબ લડાયક લીડરો છે, તો અમે આ વિષય ઉપાડવાના છીએ. પણ આમાં માત્ર પાટીદારોની જ વાત નથી, સમગ્ર ગુજરાતની જનતાની અને સમગ્ર સમાજની વાત છે. એટલે કોઈ રાજકીય વાત ગણી અને આને ઠંડા બક્સામાં નાખી દેવાની વાત કરશે તો એ પોતે મૂર્ખ સાબિત થશે. બાકી તો ચૂંટણીઓ તો આવતી હોય ને જતી હોય છે અને એ તો રહેવાનું છે, લોકશાહી છે. તો અમારે શું અમારી માંગણી નહીં મૂકવાની? અમારે શું ભેગું નહીં થવાનું? અમારે મિટિંગો નહીં કરવાની? અને દરેક વાતને તમે કરવી ન હોય, સાચી માંગણીઓને સ્વીકારવી ન હોય, એટલે તમે રાજકીય ચશ્મા ચડાવીને પ્રજાને મૂર્ખ બનાવી દો, થોડું ચાલવાનું છે. અને આવો કોઈ પ્રયત્ન કરશે તો અમે એને ચલાવવા પણ નહીં દઈએ.
હમ આંદોલનકારી જે લડાયક આગેવાનો છે એ ભેગા થવાના છે. તમે પણ કહ્યું કે આંદોલનકારી મિત્ર જે છે એ ચૂંટણી લડી રહ્યા હતા, એવા આંદોલનકારી મિત્રોને આમંત્રણ અપાયું છે? ગોપાલભાઈ ઇટાલિયા, હાર્દિકભાઈ પટેલ.
જો આમાં છે ને સોશિયલ મીડિયામાં જૂના આંદોલનકારીઓ જે હતા અથવા તો પાટીદાર પ્રેમી જે મિત્રો છે, અલગ અલગ સંસ્થાઓ ચલાવે છે, આ બધા જ મિત્રોને ઓપન આમંત્રણ છે. આમાં કોઈને કાર્ડ, કંકોત્રી કે ટેલિફોનિક આમંત્રણ નથી. માત્ર ને માત્ર સોશિયલ મીડિયાની પોસ્ટથી જ તમામ આંદોલનકારીઓને આવકાર્યા છે. એટલે આનું કોઈ આયોજક નથી. હા, એવું બને કે વ્યવસ્થા ગાંધીનગરમાં છે એટલે ગાંધીનગરની પાસની જે ટીમના મિત્રો છે કરતા હોય, એ કાલે મોરબી હોય તો મારી ટીમ કરતી હોય, એ ભાવનગર હોય તો ભાવનગરની ટીમ કરે, ને મહેસાણા હોય તો મહેસાણાની ટીમ કરે, અને સુરત હોય તો સુરતની ટીમ કરે વ્યવસ્થા. એટલે વ્યવસ્થા કોઈ સંભાળતું હશે, પરંતુ આ કોઈ પર્ટિક્યુલર વ્યક્તિ નું આયોજન છે ને એમાં આ બધાને ફોન કરીને કે કંકોત્રી મોકલીને કે કાર્ડ મોકલીને આમંત્રિત કરવામાં આવ્યા છે, આવી કોઈ વાત નથી. એટલે બધાને ઓપન આમંત્રણ છે, જેમને આવવું હોય આવી શકે છે. અને કોઈ આમંત્રણની રાહ જોતું હોય તો એ આંદોલનકારી ન હોય. સમાજની હાકલ પડે, લોકોની પીડાની વાત આવે અને આપણે જાહેર જીવનના આપણી જાતને માણસ ગણાવતા હોય તો પછી આમંત્રણની રાહ શેની જોવાની? પહોંચી જવાનું. તમે જોઈ રહ્યા છો, અમે આવી જ રહ્યા છીએ, રસ્તામાં જ છીએ. તો અને અમારા આંદોલનકારીઓ કોઈની રાહ જોવે એવા છે નહીં. પાયલ ગોઠીની બિચારી દીકરી સાથે અન્યાય થયો તો કોણ આમંત્રણ દેવા ગયું હતું?
હમ હમ
છતાં અનેક આંદોલનકારીઓ ત્યાં પહોંચ્યા હતા. ગોંડલમાં આજે પાટીદારો ઉપર અત્યાચાર અન્યાય થઈ રહ્યો હતો તો અનેક આંદોલનકારીઓ ત્યાં પહોંચ્યા હતા અને અવાજ ઉઠાવ્યો હતો.
હમ હમ
એટલે અમારું સ્વાભાવિક છે, ફરજ છે, દાયિત્વ છે કે જ્યાં જ્યાં ખોટું થતું હશે, અન્યાય થતો હશે, ત્યાં વગર આમંત્રણે પહોંચે એ જ સાચો આંદોલનકારી.
હમ તમે જે મુદ્દાઓ કયા, દીકરીઓના લવ મેરેજ કે પછી ઓનલાઈન ગેમિંગ કે પછી વ્યાજખોરી, એ સિવાય સમાજના એવા કયા પ્રશ્નો છે કે જેને મનોજભાઈ માની રહ્યા છે કે દૂર કરવા બહુ જરૂરી છે?
અનેક સમસ્યાઓથી આજે ગુજરાત ઘેરાય ઘેરાઈ રહ્યું છે. અમારા મિત્રોએ હમણાં જ એક શિક્ષણના વિષયને લઈને કે ભાઈ ગુજરાતની અંદર કેજી થી લઈને પીએચડી સુધીનું શિક્ષણ ફ્રી થવું જોઈએ અને માળખાકીય જે સુવિધાઓ છે એ સુધરવી જોઈએ. આજે પચાસ હજાર શિક્ષકોની ખામી છે અથવા તો ભરતી નથી થઈ, ખોટ છે, તો આ શિક્ષકોની ભરતી થવી જોઈએ. તો આ પ્રકારના પણ અનેક મુદ્દાઓ છે ગુજરાતની અંદર. વ્યસનના છે, આજે ડ્રગ્સ છે એ આમ બની ગયું છે, તમે ધારો ત્યાં ધારો એવી રીતે મળતું થઈ ગયું છે, તો યુવાનોની બરબાદી, નશો છે, આ શિક્ષણની મેં તમને વાત કરી, આવા તો અનેક મુદ્દાઓ છે, માળખાકીય સુવિધાઓ છે, આવી તો અનેક વાતો છે. ખેડૂતોના અનેક મુદ્દાઓ છે કે એમને વીજળી પૂરતી નથી મળતી, ભાવ પૂરતા નથી મળતા, એમનો વીમો આજે ગાયબ થઈ ગયો છે. આવા તો ગુજરાતની અંદર ગણવા બેસીએ તો સો મુદ્દા છે, પણ બધે અમે પહોંચી ન વળીએ, બધું જ અમારે કરવું એવું પણ ના હોય. પણ જ્યાં અમારી સમજણ છે અથવા તો જે મુદ્દાઓ પર બીજા મિત્રો લડી રહ્યા છે એનો અમારો ટેકો છે.
હમ
કોઈ ઇકોઝોન માટે લડી રહ્યા છે, કોઈ પાણીની કેનાલો માટે લડી રહ્યા છે, કોઈ ભાવ માટે લડી રહ્યા છે, કોઈ જમીનની માપણી માટે લડી રહ્યા છે, કોઈ રાજકીય પક્ષો લડે છે, કોઈ સામાજિક સંસ્થાઓ લડે છે, કોઈ ઇન્ડિવિજ્યુઅલ લડે છે. આવા જે કાંઈ મિત્રો લડાયક છે ગુજરાતની અંદર અને પ્રજાના હિતમાં લડે છે, સેવાકીય કામ કરે છે, મહિપતસિંહ જેવા. તો કહેવાનો મારો મતલબ આવા તમામ રાષ્ટ્રનું કામ કરતા, લોકોનું કામ કરતા, સમાજનું કામ કરતા તમામ લોકોને અમારો ટેકો છે.
હમ
બધા જ મુદ્દાઓ અમે જ લડીએ અને અમે જ ઉપાડીએ આવું તો હોય નહીં. સારા મુદ્દા, પ્રજાના હિતના મુદ્દાઓ જે કાંઈ છે એમાં અમારું સમર્થન છે, ટેકો છે, અને અમને કહેશે તો અમે જશું પણ ખરા એમના સમર્થનમાં, એમના કાર્યક્રમોમાં.
હમ
અને જ્યારે અમારા આજ આજે આ ત્રણ મુદ્દા છે, આવતા દિવસોમાં ત્રણ મુદ્દામાં વિશેષ મુદ્દાઓ ઉમેરાય અને વધુ વાત કરીએ એવું પણ બને. અને અમે તો ઈચ્છીએ છીએ કે ઝડપથી અમારા જે ત્રણ મુદ્દા ગુજરાતના હિતમાં છે એ સરકાર સ્વીકારે અને અમારી વાતને સરકાર સ્વીકારી અને લોક કલ્યાણ માટે સરકાર કામ કરતી થાય.
હમ.
અપેક્ષા રાખીએ મનોજભાઈ, તમે જે કહી રહ્યા છો એ પ્રકારનો દૂષણો જે સમાજની અંદર પ્રવર્તી પ્રવર્તી રહ્યા છે, જેના માત્ર પાટીદાર સમાજમાં છે એ બાકી બીજા બધા ઘણા સમાજોમાં પણ છે, એનો સત્વરે ઉકેલ આવે અને સરકાર પણ એ દિશામાં કામ કરે. જો કે કાયદાઓ છે, કાયદાઓ કાયદાનું કામ કરી જ રહ્યા છે, પણ સમાજની એક હાકલ છે અને તમે બધા જ ભેગા થઈ રહ્યા છો ચિંતન કરવા માટે, તો એ ચિંતન શિબિરના મુદ્દાઓ શું આવે છે એ જોવાનું રહેશે. તમે અમારી સાથે જોડાયા એના માટે ખૂબ ખૂબ આભાર.